જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બે હજાર પચીસની શરૂઆત થઈ રહી છે. બે હજાર પચીસમાં મીન રાશિમાં શું ઉપર નીચે કે શું આઘું પાછું થશે, તમારું ભવિષ્ય, મતલબ કે આખા વર્ષનો વર્તારો તમને બેથી ત્રણ મિનિટમાં આપી રહ્યો છું કે મીન રાશિમાં વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી ત્રીજા ભાવે ભ્રમણ કરે છે, જેથી નોકરી અને વ્યવસાયમાં સ્થળ પરિવર્તનના યોગ બને, નાનો મોટો કલેશ થાય, થોડી ઘણી આર્થિક સમસ્યા ઊભી થાય. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી ચોથા સુખભાવમાં ભ્રમણ કરશે, જે તમને વેપાર ધંધા નોકરીમાં ધન લાભનું સૂચન કરે છે. આવકમાં વધારો થશે, માલ મિલકત વધશે, મકાન, વાહન, ગાડી સુખ વધશે, વૈભવમાં વધારો થઈ શકે છે અને યશ તથા પ્રતિષ્ઠાની પ્રાપ્તિ કરાવશે. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારા બારમા વ્યય સ્થાને આવશે. અહીં તમારે સાડા સાતથી પનોતીનો પ્રથમ તબક્કો રૂપાના પાયે માથા પરથી પસાર થાય છે, જે તમને માનસિક ચિંતા, બેચેની ઉપજાવે, વેપાર ધંધા અને નોકરીમાં નાની મોટી સમસ્યાઓ આપશે. પનોતીનો સમય હોવાથી હનુમાનજીની ઉપાસના કરવી, શનિદેવની ઉપાસના કરવી, સમય શાંતિથી પસાર કરવો, ખૂબ મોટા સાહસોથી બચવું, ઉતાવળિયા નિર્ણયો ના લેવા. પરંતુ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિ મીન રાશિમાં પ્રવેશ કરતા તમારી રાશિમાં આવશે. અહીં સાડા સાતી પનોતીનો બીજો તબક્કો સોનાના પાયે છાતી પરથી પસાર થશે. અહીં તમે કર્મને ધર્મ માનીને સંયમપૂર્વક કાર્ય કરશો તો મુશ્કેલી ઓછી રહેશે. ખૂબ મોટા સાહસોથી બચવું, શાંતિથી સમય પસાર કરવો, ખર્ચ પર કાબૂ રાખવો. થોડી ઘણી કસોટીનો સમય ગણી શકાય. શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસના કરશો તો સુડીનો ઘા સોયથી ટળી જશે. શનિદેવ કર્મ અનુસાર ફળ આપનારા દેવ છે. કોઈનું અહિત ન કરો, ઉત્તમ કાર્ય કરો તો નુકસાન નહીં થાય. આ સમય પણ શાંતિથી પસાર થશે. આ જ સમયમાં ગુરુ પોઝિટિવ છે, જેથી તકલીફ ઓછામાં ઓછી થશે. સ્ત્રીઓ માટે આર્થિક શારીરિક રીતે લાભપ્રદ રહે, પરંતુ માનસિક ચિંતા અને બેચેની રહ્યા કરશે. તેમને પણ શનિ ઉપાસના અને હનુમાનજીની ઉપાસના કરવી જરૂરી છે. કૌટુંબિક કલેશથી દૂર રહેવું, કોર્ટ કચેરીથી બચવું, ખર્ચ પર કાબૂ રાખવો, મિશ્ર ફળ ગણી શકાય. કૌટુંબિક તકલીફો કે મનદુખના પ્રસંગો બને, માનસિક શાંતિ તમારે રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ શરૂઆતથી કઠિનાઈ બાદ સફળતા આપતું વર્ષ ગણી શકાય, પરંતુ આ વર્ષે થોડી ઘણી મહેનત વધુ માંગે છે. એ પ્રમાણે તમે મહેનત કરશો તો ચોક્કસ સારું પરિણામ મળશે. શનિ ક્યારે પણ વિદ્યાર્થીઓને પનોતીમાં નડતો નથી. કોઈ પણ શંકા રાખવી નહીં. તેમ છતાં પણ માનસિક ચિંતા રહેતી હોય તો તમારે શનિદેવ અને હનુમાનજીના દર્શન અવશ્ય કરવા, હનુમાન ચાલીસા કરવા. ઉચ્ચ અભ્યાસ અંગે વિદેશ જવું હોય તો ઉતાવળિયો નિર્ણય ન લેવો, ધીમે ધીમે પ્રયત્ન કરવો જરૂરી છે. ઉપાય છે, દર શનિવાર અને મંગળવારે શનિદેવ અને હનુમાનજીની ઉપાસના કરવી, તેલ સિંદૂર ચડાવવું. સાથે દર શનિવાર અને દર મંગળવારે સુંદરકાંડનો પાઠ કરવો અનિવાર્ય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.